અબડાસા તાલુકાના પરજાઉ ગ્રામ પંચાયતના સરપંચે માનસિક તણાવમાં આવીને આપઘાત કરી લેતા ભારે અરેરાટી. તેમના પરિવારજનોએ લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો. સરપંચ સહિતના પદાધિકારીઓ જીકે હોસ્પિટલમાં દોડી ગયા અને તાત્કાલિક અસરથી ફરિયાદ દાખલ કરવા પોલીસ પર દબાણ લાવ્યું. હવે જોઈએ નલિયાથી મારા પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. અબડાસા તાલુકાના પરજાઉ ગ્રામ પંચાયતના સરપંચને ગામના કોઈ વ્યક્તિ દ્વારા અવારનવાર ખાસ કરીને કામના બાબતે માનસિક તણાવ અને ટોર્ચર કરતા હોય ત્યારે બે દિવસ પહેલાં તેમને ઝેરી દવા પી લઈ અને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. તાત્કાલિક અસરથી તેમને સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લઈ આવવામાં આવ્યો હતો, જ્યાં તેમનું મૃત્યુ થયું હતું. ત્યારબાદ તેમના પરિવારજનો અને ખાસ કરીને નિરોણા ગ્રામ પંચાયતના સરપંચ નરોત્તમ આહિર સહિતના લોકો ત્યાં પહોંચી ગયા હતા. જીકે હોસ્પિટલમાં તેમના પરિવારજનોને સાંત્વના આપવામાં આવ્યું હતું. પરંતુ સવાલ એ ઉપસ્થિત થાય છે કે પરજાઉ ગ્રામ પંચાયતના સરપંચને માનસિક તણાવ હોય, અવારનવાર તેમને કોઈપણ વિકાસના કામો બાબતમાં ટોર્ચરિંગ કરવામાં આવતું હોય, જેનાથી તેમને લાગી આવ્યું હતું અને ઝેરી દવા પી લઈને આપઘાત કરી લીધો હતો, જે બાબત ખૂબ જ દુઃખદ છે. તાત્કાલિક અસરથી તેમના પરિવારજનોએ કીધું હતું કે જ્યાં સુધી આરોપીની ધરપકડ નહીં થાય, તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે ત્યાં સુધી લાશને સ્વીકારવામાં નહીં આવે. મામલો ખૂબ જ ગંભીર બની ગયો છે. તાત્કાલિક અસરથી જીકે હોસ્પિટલમાં અન્ય સરપંચ અને આગેવાનો પણ ત્યાં દોડી ગયા છે. લાંબી મસલતો ચાલી રહી છે. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને પરિવારજનોને સમજાવવામાં આવી રહ્યું છે કે તાત્કાલિક અસરથી પોલીસ પગલાં લેશે અને પોલીસ તેમની સામે કાર્યવાહી કરશે તેવી પણ ખાતરી આપવામાં આવી છે. પરંતુ હાલ સુધી પરિવારજનોએ લાશ સ્વીકારી નથી અને મામલો ખૂબ જ ઉગ્ર બન્યો છે.
કહેજો. અ, મારું નામ શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવી રહ્યો છું. આજ રોજ અબડાસા તાલુકાના પ્રજાવ ગામના સરપંચશ્રી જે બે દિવસ પહેલાં ઝેરી દવાનું સેવન કર્યું અને પોતાનું અ, જીવન ટૂંકાવ્યું છે, તેઓનું દેહાંત થયું છે. અ, માનસિક ત્રાસ આપનાર એમના વિરુદ્ધ જે તે ગામના વ્યક્તિઓ દ્વારા અરજી કરવામાં આવતી હતી અને એમને માનસિક રીતે ટોર્ચર કરવામાં આવતા હતા, જેના અનુસંધાને સરપંચશ્રીએ આ પગલું ભર્યું છે. તો અમે એ જ માંગ કરીએ છીએ કે જે વ્યક્તિએ આવી અરજીઓ કરીને અમને માનસિક ત્રાસ આપ્યો છે તે વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી થવી જોઈએ અને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થાય ત્યાર પછી જ અમે અહીંયાથી એમનો મૃતદેહ સ્વીકારીશું અને અંતિમ ક્રિયા કરીશું. જી બધા.
મારું નામ પરેશસિંહ બનુભા જાડેજા, અ, સણોસરા જૂથ ગ્રામ પંચાયત સરપંચ છું અને અબડાસા તાલુકા સરપંચ સંગઠનનો પ્રમુખ છું. અમારા અબડાસા તાલુકાના પરજાઉ ગામના સરપંચશ્રીએ બળવંતસિંહ બાબુભા જાડેજા, તેઓ સરપંચની ફરજ નિભાવી રહ્યા હતા, પણ પોતે એક તો સાવ સીધા અને સરળ સ્વભાવ સ્વભાવના માણસ હતા અને એમને જે આ ત્રણ દિવસ પહેલાં એક ઝેરી ખેતીવાડીની દવા હોય કે ઝેરી દવા, અતિ ઝેરી ગંભીર દવા પી લીધા પોતાનું જીવન આખું ટૂંકાવવાનો એક પ્રયત્ન કરેલ, પણ જે કે કે હોસ્પિટલમાં દાખલ હતા, આજે વહેલી સવારે તેઓનું દેહાંત થતાં અમને ખબર પડતા અમે બધા સરપંચો અબડાસાના અને સરપંચ સંગઠન જિલ્લાના પ્રમુખ શ્રી શક્તિસિંહ અને રણછોડભાઈ ભાઈ, કનુભા બધા અહીંયા આવી પહોંચેલ અને તમામ સરપંચો આવીને બધાની એક જ માગ છે કે જો સરપંચોથી કચ્છ જિલ્લાના કોઈ પણ સમાજના સરપંચો એનાથી જો આવું બનતું હોય તો આ આપણા માટે બહુ ગંભીર છે. અને આ જે બન્યું છે એને સખત શબ્દોમાં અમે વખોડીએ પણ છીએ કે કોઈ પણ વ્યક્તિ આટલો ત્રાસ આપતો હોય, કારણ કે વ્યક્તિ કોઈ પણ સરપંચ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એ દવા પીવાનું એનું કારણ એક તો ઘરમાં કાંઈ એને ત્રાસ હોય, એના ઉપર લેણું વધી જાય અને કાં કોઈ વ્યક્તિઓ દ્વારા એને ટોર્ચર કરવામાં આવતું હોય, તો આ બે બે પ્રશ્ન છે. એનામાંથી એને કોઈ ઘરનો એક અંકાશ નહોતો અને એક રૂપિયાનું પણ એના ઉપર લેણું નહોતું. પણ આ ભાઈ જે પણ તેઓના ગામના જ છે, એમને આ એમની તપાસ થાય તો એમનો ત્રીજો બીજો ત્રીજો બનાવ હશે ગામમાં કે આ ત્રીજી વાર કોઈ વ્યક્તિઓ દવા પીધી હોય અને ત્રીજો ત્રીજા વ્યક્તિએ જીવન આખું ટૂંકાવ્યું હોય, તો આના ઉપર સખત તપાસ થાય અને એના ઉપર કલમ લાગવી જોઈએ. હમણાં પીએસઆઈ અમારા જખૌના હતા, એમને પણ કીધું છે કે ભાઈ જો આના ઉપર કલમ અને એફઆઈઆર અત્યારે નહીં થાય ત્યાં સુધી અમે બોડી સ્વીકારવાના નથી. બધાનો એક જ, એમના કુટુંબનો પણ એક જ મકસદ છે કે આની તપાસ થઈ અને એના ઉપર તરત કાયદાકીય કલમ લાગવી પણ જોઈએ અને ધરપકડ પણ થવી જોઈએ, પછી જ અમે બોડી સ્વીકારશું.
ગામના લોકો દ્વારા જ સરપંચને હેરાનગતિ હતી.
બિલકુલ ના, બિલકુલ બિલકુલ ગામના લોકો જ દ્વારા એમને અવારનવાર રાતના બાર વાગે પણ ફોન કરવામાં આવે કે આજે પાણી નથી, આજે આ નથી અને આમ કરાવી નાખશું, આ કરાવી નાખશું, તને પુરાવી દેશું, આવી ખુલ્લી ધમકીઓ આપી. અને ભાઈ અમારા સરપંચે જ્યારે દવા પીધી ત્યારે અમને પણ ખૂબ જ દુઃખ લાગ્યું છે કે આના કરતાં અમને સરપંચોને રાજીનામું દઈ દેવું જોઈએ, પણ અમારા ફેમિલીને રખડતું મૂકી અને જ્યારે આ સરપંચ અમારા અમારા વચ્ચેથી નીકળી ગયા ત્યારે અમને એના એને એક જ અમે માંગ કરીએ છીએ કે એના કુટુંબને પણ ન્યાય મળવો જોઈએ અને અમને પણ સરપંચને બધાને ન્યાય મળવો જોઈએ કે તપાસ તટસ્થ તપાસ થાય, કોઈ પણ દબાવમાં આવ્યા વગર તપાસ થશે તો જ અમે આ બોડી સ્વીકારશું, નકર સ્વીકારશું નહીં.